વિડીયો તમને જો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહેન્દ્રા મહેન્દ્રા બસો પંચાણું ડીઆઈ, જેમના ઓનર છે જયરાજભાઈ. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર ટ્રેક્ટર વન ઓનર છે, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું ઓરિજિનલ આખું tractor, engine, gear, hydraulic complete, total જવાબદારીવાળું આ ટ્રેક્ટર જવાબદારી સાથે વેચવાનું છે જયરાજભાઈને. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું વિડીયોની અંદર આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી ખોટા ખેડૂત મિત્રો જાય છે તો તેમને ધક્કો થાય છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર ચારે ચાર નવા જોવા મળશે, સોએ સો ટકા કન્ડિશનમાં ટાયર, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. અત્યારે હાલમાં કિંમત માત્ર બે લાખ અને દસ હજાર, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટરની ખરીદી કરી. ખેડૂત કંપનીની આ ઓટોમેટિક ઓરણી વેચવાની છે. તમને કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે તે જ પ્રમાણે ઓરણી અત્યારે હાલમાં જોવા મળશે. સાવ તાજા ફોટા છે, કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આ ઓરણી છે, કંપની કલર છે, તમે જોઈ શકો છો. નોર્મલ કલર ઉખડેલો છે અને કોઈ વસ્તુનો અત્યારે ઓરણીની અંદર ફોલ્ટ નથી, સડો જોવા નહીં મળે. કન્ડિશન ક્લિયર કટ તમને બતાવવામાં આવેલું છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આ ઓરણી સત્તર દાતાની ઓરણી જોવા મળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુનું વાવેતર તમે કરી શકો છો. અબ્દુલભાઈની ઓરણી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી હેવી ઓરણી છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તાત્કાલિક અર્જન્ટમાં આ ઓરણી વેચી દેવાની છે અબ્દુલભાઈને. કિંમત અંદાજિત અઠ્યાવીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ઓરણી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને ગામ વાઘાસિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અબ્દુલભાઈ નામ છન્નું બે સુડતાલીસ વાળા નંબર પર કોલ કરી ઓરણી લઈ શકો. અશોકસિંહ ઓનર છે, વેચવાના છે ટ્રેક્ટર અને ટ્રેલર બંને એકી સાથે એકદમ ઓછી કિંમતની અંદર. તો સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર છે, લો સ્પીડવાળું મહિન્દ્રા બસો પિચોતેર બે હજાર નવના મોડલનું ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે અને કલરની અંદર બોનટ પંખામાં માત્ર ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કલરમાં છે, માત્ર ટચિંગ કામ કરવામાં આવ્યું છે. કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક, ફ્રન્ટ બધું કમ્પ્લીટ છે, બ્રેક, સ્ટેરિંગ બધું સારું, કંપની ફિટિંગ છે અને કંપની ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર માત્ર ટચિંગ કરેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, ટ્રેક્ટરના સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, નવા ટાયરવાળું ટ્રેક્ટર અને પાર્સિંગ ટ્રેક્ટરનું પૂરું છે. ડોક્યુમેન્ટ કાગળિયા બીજા કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર સાથે ટ્રેલર આપવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું ટ્રેલર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલર આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, ઉમિયા ટ્રેલર અને એંસી ફૂટનું ટ્રેલર છે, સડો નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર અને હેવી ટ્રેલર જોવા મળશે. ટ્રેલરની અંદર પેપર નથી, લખાણ તમને મળી જશે. બંનેની કિંમત ટ્રેક્ટર ટ્રેલરની એકી સાથે બે લાખ અને નેવું હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તો રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિનામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ તમે લઈ. કલ્પેશભાઈને ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે ફાર્મટ્રેક પિસ્તાલીસ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘરઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને સાતના મોડલનું ટ્રેક્ટર, આખું કંપની કન્ડિશનમાં original, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર ટ્રેલર વેચવાના છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. બે હજાર અને સાતના મોડલનું ટ્રેલર છે. તમે કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલરનું તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં, ક્લિયર કટ આખું ટ્રેલરનું કન્ડિશન બતાવવામાં આવ્યું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર જોવા મળશે, સડો લાગેલો જોવા નહીં મળે. બાકી તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, તે પ્રમાણે તમે અંદાજ લગાવી શકો છો અથવા તમે કલ્પેશભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક કરી શકો છો. હાઇડ્રોલિક બંને ભેગું આપવાનું છે અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેલરના હેવી બનાવટનું ટ્રેલર જોવા મળશે. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ ચાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા અને ડીસા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. કલ્પેશભાઈ નામ નવ્વાણું જીરો અઠ્ઠાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી તમે કરી શકો. મેસી ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગ્યુસન રણછોડભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું ટ્રેક્ટર છે.
ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ઘર ઘરાવ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. બે હજાર દસના મોડેલનું રણછોડભાઈનું આ ઘરઘરાવ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત છે બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી અને નાદલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચોરાણું બે તોતેરવાળા નંબર છે તે રણછોડભાઈના છે, તો કોલ કરી અને ટ્રેક્ટરની ખરીદી તમે કરી. આ જોન ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના ઓનર છે મનસુખભાઈ. મનસુખભાઈનું ઘરઘરાવ ટ્રેક્ટર ટ્રેક્ટર છે જોન ડિયર પચાસ છત્રીસ સી, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું, આખું ઓરિજિનલ ઘરઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, company colour, company fitting engine આખું કમ્પ્લેટ જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ તમે જોઈ શકો છો, ચાલુ કન્ડિશનમાં મ્યુઝિક સિસ્ટમ. અને ટાયર છે તે જેકેના ટાયર છે, જેકે ટાયર, આખા ટાયર જોવા મળશે. ન્યૂ ટાયરમાં ટ્રેક્ટર આખું ઘર ઘરાવ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર.
મનસુખભાઈએ આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને ધોરી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. મનસુખભાઈ નામ છન્નું ત્રણ બ્યાસીવાળા નંબર પર કોલ કરી સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ ફૂલ સાચવેલું અને જવાબદારીવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કન્ડિશન ક્લિયર કટ તમને બતાવવામાં આવેલું છે, તે પ્રમાણે ટ્રેક્ટર જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન પણ સારું, ટાયર નવા જોવા મળશે, નવા ટાયરમાં ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો વિડીયો અંદર ટ્રેક્ટર. કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા અને પંથાવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર તમને નંબર મળી જશે. ત્રાણું બે સત્યાસીવાળા નંબર છે, સાગરભાઈના છે. કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી વેચવાની છે સંજયભાઈને, ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલની ગાડી છે, બે હજાર સત્તરનું મોડલ. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, એસી પાવરફુલ કન્ડિશનમાં, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને આ ગાડી જેન્યુન પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે માત્ર. આખી ઓરિજિનલ ગાડી, ક્યાંય સડો નથી, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી.
રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જાવ, કેમ કે કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની અંદર ઇન્ટિરિયર પર તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં છે, સડો નથી. કન્ડિશન બધું ક્લિયર કટ તમને બતાવવામાં આવ્યું છે. ટાયર નવા જોવા મળશે, એંસી ટકા જેવા ટાયર છે. વીમો ચાલુ છે, તમે જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. સીએનજી વાળી ગાડી, પેટ્રોલ સીએનજી અને સેકન્ડ ઓનર જોવા મળશે કાર. ગાડીની કિંમત બે લાખ અને ત્રીસ હજાર રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર તમારે લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના પંચાણું ત્રણ એકોતેર વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.